અને લક્ષ્મણજીને મૂર્છા આવે એટલે રામને ચિંતા થાય છે, એટલે ઓલા જડીબુટ્ટી લેવા માટે લંકામાં મોકલ્યા વાનરોને, તમે જાઓ લઈ આવો. વાનરો પાછા ખાલી હાથે આવ્યા. આ વિષય ઉપર તમને હું કંઈક કહેવા માંગુ છું. લંકામાંથી પાછા આવ્યા વાનરો અને કીધું કે લંકા હનુમાનજીએ બાળી નાખી એટલે જડીબુટી ત્યાં હવે નથી. હનુમાનજીને બોલાવ્યા, ઓ હનુમાનજી અહીંયા આવો. શું થયું ભાઈ? તમને અમે સીતાજીની શોધમાં મોકલેલા, લંકા બાળવાનું કીધું તું. હનુમાનજી કે ના ભાઈ હો, હવે તમે જાઓ જડીબુટી ગોતી આવો. અહીંયા ભાવાર્થ એ છે, જે સમયે હનુમાનજી સીતાજીની શોધ કરીને આવ્યા, લંકા બાળીને આવ્યા, ત્યારે બધા વાનરોએ તાળીઓ પાડી હતી. વાહ હનુમાનજી, વાહ હનુમાનજી, વાહ હનુમાન. અને અત્યારે તમને અમે સીતાજીની શોધમાં મોકલેલા, લંકા હળગાવવાનું તમને નહોતું કીધું. લ્યો, હવે આને કેમ ભોગવું? એટલે તો કહેવાય છે, દુનિયા દો રંગી વાલા એ ફાવે એમ બોલે, દુનિયા દો રંગી વાલા ફાવે એમ બોલે. જો તમે ઊંચું મોઢું કરીને ચાલશો તો કહેવાય અભિમાન થઈ ગયું આને. નીચું જો આમ જોઈને ચાલશો તો કઈ ખબર નથી પડતી. આમ ને આમ જોશો, મારે જોવું પડે છે હો. મારી બાજુ બે શ્રોતા છે ને ત્રીજી બાજુ મારા ભાઈઓ છે સંગીતવાળા, એટલે મારે તો આમ ચાર બાજુ વાહે ક્યારેક ક્યારેક જોવું પડે ને બાપા સામું. ધ્યાન રાખજો, ધ્યાન રાખજો એમ કહેવા. એટલે જો તમે આમ આમ જોતા ચાલશો તો કે હવે આને નજરના ઠેકાણા નથી. આપણે તો નજર છે હો બેયમાં સરસ મજાની. અને દુનિયા છે આ તો ગમે એમ બોલે. સમાજનો મતલબ એક અર્થ થાય, અમારા ગુરુદેવ સરસ મજાનો અર્થ કરે.
સમાજ, સ મા જ. હવે એનું ફૂલ ફોર્મ કરો ને તમે તો શું થાય? સમા સૌનું આવ્યું સ, મમાં માન આવ્યું, સૌનું માન, જમાં જળવાય, સૌનું માન જળવાય એને સમાજ કહેવાય. બરાબર ને? એટલે આમાં વાત એ કહેવા માંગુ છું, જેમ બ્રહ્માજીને ભગવાને કીધું કે સૃષ્ટિમાં કાંઈ ખરાબ થાય તો તમારે ચિંતા કરવી નહીં, તમારે એનો શોક કરવો નહીં. આપણે આ પરમ દિવસે કથા આવી હતી, યાદ છે? અને જો કંઈ સારું થાય તો એનો હરખ કરવો નહીં. એમ દુનિયા છે એ ફાવે એમ બોલે, બહુ મગજમાં લેવું નહીં, નહીં તો પાછા આપણે ડાયાબિટીસ વધી જાય. વધી જાય કે ન વધી જાય? બીપી લો થઈ જાય, ડાયાબિટીસ વધી જાય એટલે ખલાસ થઈ જાય. અને પછી તો અમુક ગ્રંથોમાં બતાવ્યું છે કે 31 બાણ માર્યા છે રાવણને. અને ઇન્દ્રજીત, રાવણ મૃત્યુ પામ્યા છે, કુંભકર્ણ મૃત્યુ પામ્યો છે. આ રાવણ અને કુંભકર્ણ, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ અને શિશુપાલ અને દંતવક્ત્ર, આ ભગવાનના દ્વારપાળો. આ પ્રથમ જ સ્કંદની કથા છે આપણા ભાગવતની. જે સનક, સનંદન, સનતકુમારો જે ગયા છે ભગવાનને મળવા, રોકે છે, ત્યારે શ્રાપ આપ્યો કે જાઓ, તમને અહીંયા દ્વારપાળી કરતા આવડતું નથી. પછી ભગવાન જે સનક સનંદનની માફી માંગે ત્યારે કહે છે, જો તમારા ભગવાન નારાયણને તમારે શત્રુભાવથી ભજવા હોય તો 3 જન્મમાં તમે પાછા અહીંયા આવી દ્વારપાળ થઈ જશો, એટલે પાછા અહીંયા આવશો. અને મિત્રભાવથી ભજવા હોય તો 7.